હેલો મિત્રો, કામ ચાલુ કર્યું.
હેલો મિત્રો, જો વરસાદ
અમે વરસાદ ચાલુ છે અને વરસાદમાં ફરવા નીકળ્યા છે. આ વરસાદમાં મજા તો આવે છે, મોસમ સારું છે અને ફરવા નીકળી ગયા છે, ફરવા નીકળી ગયા છે અમે.
પલળવાની હાલ વરસાદ ચાલુ જ છે.
આ જોઈ લો, આ વરસાદનું પાણી ભરણું ચોકડીમાં જોઈ લો તમે, અડધી તો પાણીથી જ ભરી ગઈ છે ચોકડી.
જો મસ્ત વાતાવરણ છે, કેવું છે મસ્ત.
અને આવા વરસાદમાં ફરવાની મજા જ અલગ છે હો. આ બાજરી જુઓ સડાઈ રહી છે, બાજરી સડાઈ રહી છે અહીંયા, ધોરણની ખાય એવી નથી.
દેખો ગાઈસ, દેખો
હવે આનું ફેંકવાની થશે.
દેખો, હું તમને બતાડો કેટલું પાણી ભરાણું છે બાજરીમાં. દેખો ગાઈસ, જો
જોઈ લો તમે બાજરીનું. હમણાં લીધી આપણે છૂટ લીધી પાછો
પલળી ગયા છે, પલળી ગાઈસ.
પલળી ગયા છે. હવે ફરવા નીકળ્યા છે અમે, અમારો
દેશી બ્લોક.
દેશી વ્લોગ છે.
જો રસ્તામાં પાણી છે.
આજ તો ફરવાનું જ છે, બાકી બીજું કામ ધંધો તો કઈ છે જ નહીં. આવા વરસાદનું કામ શું કરવું કહો? આજ તો વિડીયા જ આવશે, ગોરા વ્લોગ જ બનાવવાના છે.
બાજરી ગમે તેમ સાર સડે, શું કરે? દેખો અમારા ભાગમાં કેટલું પાણી ભરાણું છે એ અમે તમને બતાડે છે.
આ તો અમારા ફુવાની બાજરી હતી અને અમારી બાજરી તો હું તમને બતાવું, ઓખલા કર્યા છે અમે એક પેલા વ્લોગમાં અમે ઓખલા કરવા ગયા હતા ને, એ તો એ બાજરી હવે તમને બતાવવાની છે.
તમે જોડાયા રહેજો અમારા બ્લોગમાં.
અમે એ બાજરી જોવા જરા છે કે કેટલું પાણી ભરવાનું છે અંદર,
કેટલી બગડી છે, કેટલી નથી બગડી એ અમે જોવા જરા છે.
અને માટી વાળો પ્લોટ છે એટલે પાણી તો હરજીનું સુકાશે નહીં. અને આ જોઈ લો, આ જોઈ લો, આ ખેતર છે, આમાં કોઈ વાયેલું નથી, આળો છે ખાલી, બાકી બીજું કોઈ વાયેલું નહીં.
ખેતર એમને એમ પડ્યું છે, પલળવાની ઓર મજા આવે છે ગાઈસ.
અને ઠંડી આવે છે, જોરદાર ઠંડી.
જો પાણી મેળે છે. ઓહો, વરસાદના સોટા આયા
યાદોનું ફૂલ લઈ વરસાદ નથી મટતો, કોમ ધંધો બગડે છે.
લઈ. વાહ ગાઈસ વાહ.
ઠંડી આવે છે બહુ યાર, તો અમે વિડીયો બનાવવા નીકળ્યા છે.
ઠંડી આવે છે તો અમે
અમારે ઠંડીનું નહીં વિચાર્યું, પણ વિડીયોનું બનાવ્યું કે વિડીયો તો બનાવવો જ છે.
જો આ રસ્તામાં પાણી દેખો ગાય, રસ્તામાં પાણી પાણી છે દેખો. અને અમારી સાર દેખી લો તમારે તમને વતાડામાં ખેતરમાં આગળ કેટલું પાણી ભરેલ છે, પગ ઉતરી જશે અંદર.
ના લઈ
દેખો.
આ જુઓ પાણી ભરાણું, આ જોઈ લો તમે, પાણી જોઈ લો. આ તમે બાજરી તો સડી જાય અને આ સાર તો એમને એમ પડી જ છે, વાઢેલી મશીનથી વઢાઈ છે ને એમ ને એમ પડી છે. હવે લાગતું નથી કે ઢોરણ ખાઈ એવી હશે, બગડવાની છે. હવે આનું તો ખાતર થશે, બીજું તો કાંઈ થશે નહીં. ઢોરો તો આવી સાર ખાશે નહીં. અને આ બે ચાર ઓગલા અમે કરવા આવ્યા હતા ને પેલા પેલા વ્લોગમાં, એ ઓગલા તો કરેલા છે.